પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલ ઝુંબેશ ચાલુ છે જે અન્વયે ભાવનગર રેન્જ આવી ગૌતમ પરમાર નાઓ ભાવનગર રેન્જ ના જિલ્લાઓ માં અસામાજિક પ્રવૃત્તિ કરતા અસમાજિક પ્રવૃત્તિ કરતા ઇસ્મો વિરુદ્ધ પગલા લેવા માર્ગદર્શન આપેલ હોય જે અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાબ નાઓ અમરેલી જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગાર શરીફ સંબંધી મિલકત સંબંધી ગેરકાયદેસર માઇનિંગ તેમજ અન્ય વારંવાર ગુનાઓ કરતા ઇસમો કે જેઓ વિરુદ્ધ છેલ્લા પાંચ વર્ષમાં પાસા અને તડીપાર કાયદા હેઠળ પગલાં લેવાયેલ છે તેવા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના એકસો ત્રીસ લોકોની અમરેલી પોલીસ ખેડ ક્વાર્ટર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવેલ જેમાં આ લોકોને સમજ આપવામાં આવી હતી કે તેઓની ગુનાહિત પ્રવૃત્તિના લીધે અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની અશાંતિ ફેલાય તેવી કોઈ પણ ગુનાહિત તેઓ વિરુદ્ધ હાલમાં ચાલુ ઝુંબેશ અન્વયે કડક કાર્યવાહી કરવામાં આવશે જે બાબતે સૂચના આપવામાં આવેલ હતી તેમ જ હાજર રહેલા ઇસ્મો સાથે ભૂતકાળમાં બનેલ બનાવો માંગ તેમના અનુભવો અંગે ચર્ચા પણ કરવામાં આવેલ છે તેમજ આ લોકોએ ગુનાહિત પ્રવૃત્તિને લીધે પોતાના પરિવારને થયેલ નુકસાન અંગે સમજ આપવામાં આવી હતી અને આ ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી સુધારો લાવવા બાબતે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સમજ આપવામાં આવેલ હતી આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય તથા ધારી વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક જગવીર ગઢવી તથા અમરેલી વિભાગના ચા નાયબ પોલીસ અધિક્ષક નયના ગોરડિયા તથા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે રિપોર્ટર અકબર સૈયદ જાફરાબાદ જી સર અમરેલી જિલ્લા પોલીસ તરફથી હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો ઝુંબેશ ચાલી રહ્યા છે તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઇસમો પર પાસા થયેલ છે તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે દારૂના ગુનામાં સંડોવાયેલ છે મિલકત વિરોધની ગુનામાં સંડોવાયેલ છે વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ છે અથવા એની સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે એકસો પચીસથી ત્રીસ લોકોને આ જીનીસ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયસપી સાથે સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ પાવનો બસો બસો લોકો છે એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ સંવિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું વીજ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું નળ પાણીનું કનેક્શન તોડવાનું ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય વાહન વ્યવહાર વિભાગ હોય એના વાહનો હોય એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે તે બાબતને આ લોકોને સમજ આપવામાં આવેલ છે સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતાં આ લોકોના ભૂતકાળના જે ગુના છે એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો કેવી રીતે સુધર્યા છે હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતાં એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવ્યું છે કે કોઈ દિવસે ના પડાય જેનાથી પૂરું એનું પોતાનું જીવન અને પોતાનું કુટુંબ ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ સૂચના વોર્નિંગ આપેલ છે કે ભાઈ આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે